Hello everyone, good morning. ચલો તો આજે મામાના ઘરે જઈએ. જુઓ તો અહીંયા ડેમ પાસે પહોંચી ગયા છે. હવે વિડીયો અને રીલ્સ શૂટ કરવી છે.
એટલે આયા નાવડા રાખીને કોઈ ફરવા આવતું હોય?
આવે ને ઘણા લોકો આ વધારે સિંહ જોવા જ આવે.
હા, ઠીક છે.
અહીંયા ઉપર આમ તો બોલે, આમ તો જો આમ.
આવે સિંહ જોવાની તો હવે તો તો
હું તને એમ નતો કેતો આમ કઈ કાળું ધોળું નું હો.
ઈ બોલે ભલે બોલે કાંઈ નહીં આવી જાય.
હે એવરીવન, તો અમે લોકો આવ્યા છે અહીંયા ડેમ પર અને અહીંયા ખીલાવડ ગામ છે, ત્યાં સરસ મજાનો ડેમ છે. તો ફેમિલી સાથે અમે લોકો ફરવા આવ્યા અને અહીંયાનું લોકેશન તો એટલું જબરદસ્ત છે, બહુ મસ્ત લોકેશન છે.
રમેશભાઈ ગાડી લઈને આવ્યા.
તો જો મામાના છોકરોને એ લોકો લોકેશન બતાવે છે અને જગ્યા બહુ સરસ છે. તો ચલો મારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા ને આવા નવા લોકેશન બતાવતી રહીશ. મમ્મી મમ્મી જો મમ્મી પાછળ છે અને અમારો વિડીયો બને છે. મેં થોડી રીલ્સ શૂટ કરી છે. જોઈ શકો છો કેટલું સરસ મજાનું લોકેશન. ડેમ કેટલો મોટો ડેમ છે. I think અહીંયાથી રાવલ ડેમ પડે છે, રાવલ ડેમ. તો અહીંયા બધા લોકોને ખૂબ જ મજા આવી છે અને સિંહ ને એવું બધું બહુ છે અહીંયા, તો એ બી જોવા લાયક બહુ મસ્ત જગ્યા છે. જો આવું લોકેશન શાયદ તમને જોવા નહીં મળે, બટ હું બતાવું છું. એકદમ ગીર જંગલ જેવું છે અને બહુ સરસ મજાની જગ્યા છે.
કોનું?
બહુ સરસ.
હે એવરીવન, ગુડ ઇવનિંગ, કેમ છો? ચાલો અમે ડેમ પર ફરવા આવ્યા છે, જેને પણ આવવું હોય તે આવી જાઓ. વિડીયો કેન્સલ થઈ ગઈ એવું. મમ્મી આવે છે. મમ, કેવી જગ્યા છે?
મસ્ત છે જગ્યા.
મજા આવે છે ને?
હા હો, બહુ મજા. બહુ મસ્ત છે. એટલે એટલે.
હે ગાઈસ, તો આ આ જગ્યા પર કોને કોને આવવું છે? ચલો ફટાફટથી કોમેન્ટ. મમ્મી તો જો મસ્ત મજાના ચાલતા આવે છે ને હું થોડો એવો વિડીયો શૂટ કરું છું.
હોય છે, વાંધો નહીં.
મમ્મી જાય છે, હું બી મમ્મીની પાછળ પાછળ જઉં છું.
કયો એ?
અરે નહીં, એટલે આમ ખાલી આમ લોકેશન નો વિડીયો ઉતાર નાખે ને તોય બહુ લાઈક મળી. હવે બાબા એમાં બ્લોક માં નાખે જાય.
કોઈ મજા આવી કે RIYA, મજા આવી કે?
હમ
મજા આવી? કેક મજા આવી?
બહુ મજા આવી.
અરે આ પોસ્ટ કરતા
હા, કર દ્યો.
રિયા બેન ચપલા સાઈડમાં પહેરા.
RIYA ન્યા ઉતરાય નહીં હો, પગ લહરીએ.
કાઢી નાખો અહીંયા.
કટ નહીં. એ વિડીયો ઉતારો કે ઉતારો એ.
એ
અરે નાની બેન.
હાજી, બોટમાં તો વજન વધારે છે મારી કરતા.
બેઠી જામાં.
અહીંયા બેસો, બેસી જાઓ.
એ ભેંગુ પાટ્યું.
એટલો બધો વજન નથી હો.
કાંઈ ન થાય.
બસ આવી જાઓ, આવી જાઓ ને. પબ્લિક મીડિયાનું લઈ લો ને, પાછળ જો ને,
ઓડિયો પણ લઈ લે.
જો ઓલા બધાને લઈ લો ને. પબ્લિક કમ જ છે નહીં?
RIYA actress ને જોવા આવ્યા છે આ લોકો બધા.
મારે બે ત્રણ અહીંયા રીલ્સ શૂટ કરે ને ફોટો શૂટ કરવા છે. નજદીક આવી જાય, વાંધો નહીં.
હાલવું નથી તો ખાલી ઉતાર.
હાલ
ખોને લગે હે હમ ભી દીવાને તેરે, ખોને લગે હે હમ ભી દીવાને તેરે.
એટલે વીડિયો ચાલુ હતો, મને તો ખબર નથી કે તો ખાલી
અ
નેક્સ્ટ.
रिया के सब फ्रेंड है, रील्स बना रहे हैं रिया के साथ। और कालू है
આ મારી કોને શૂટ કરે
ઉતાર
मेरा दोस्त,
પાછો કરી કરી લે પાછો.
શું છે? એટલે મેં તને કીધું તું પાછળ વહી જા જરાક,
હલકો નથી, હલકો નથી, એમ નથી
એ
सब फैमिली है रिया की।
પાછળ વહી જા, પાછળ લઈને હાલીને આવવું હતું.
સાંભળી તો લીધું ને, આગળથી જ ઉતારજે.
ये बहुत नज़ारा अच्छा है।
ના બાબા, મને કે
દોરી બાંધેલી છે. હાલો મારજો ધક્કો, હું જાઉં બોટમાં. મારો વિડીયો પછી કોઈક બનાવો.
કોઈ કોઈ કાઢવા નહીં આવે.
હાલે
જલસા રે જલસા. આમ જો નાનકા, હું તને શું કહું, આમ જો ઓ ભાઈ, પેલા થોડોક આમ લગી વહી જા, બરોબર? ગીત ગાતો તારે એનો વિડીયો નહીં લો, તું ઓલો પ્રપોઝ મારે એ આવે ને તારે જ એનું ખાલી
इधर मेरा भाई और रिया
બે નો
આવવું જોઈએ.
दोनों भी रील रील्स बना रहे हैं।
આમ વહી જા થોડોક, હજી વહી જા.
બસ બસ,
હવે હું હું કહું ને તો હાલ તો થાય છે.
એ આગળ બનાવું મારામાં.
રેડી?
હાલે હાલે લે. આજે તો ખોને લગે હમ ભી દીવાને તેરે, હોને લગે હે હમ ભી દીવાને તેરે
કેમેરામેન ફોકસ કરો,
वाह भाई
હોને લગે.
કેમેરામેન ફોકસ કરો.
હા, કરો છે. હા, બધાનો બધાનો લઈ લઈ.
जा।
આ ભાગી જાય ને એ લોકોને લો પેલા. લો, ઓલા બેક સાઈડ ફ્રી ગયો.
Hi, how are you?
Social મીડિયામાં વાયરલ નહીં થવું મારે. આ લે હવે બાપુ નો ઉતાર સીન, તારો ઉતારવો ને લે હવે બીજું હું
ફેરાઈ લો કેમેરો પછી.
લા લા લા.
એક બ્લોક તો આરામથી બની જાય મમ્મી.
બંધ કરી દીધા. આવો ઓછા બનાવું મગજ હાવ ઓછા પડી ગયા,
રહી રહી ને.
ઓછા કરી તો નથી બનાવ.
હા, જાઓ.
હાલે ઉતારે મારો લબુડા.
મોગલમાનું સોંગ એમ કરી નાખો હમણાં.
બાપા આપણે બે બેન
વજન હતો આમ
કઈ વજન નતો ને.
હા મમ્મા,
એ મારો બસમાં બસમાં કરી લઈને પછી હાય કરીને તો વાંધો ન આવે. પ્રોફેશનલ થોડાક દેખાય.
પોસ્ટિંગ કરો, પોસ્ટિંગ.
હાય, ગુડ નાઇટ.
અત્યારે ગુડ નાઇટ થઈ ગયો.
હવે હાલો ઘરે જાઉં, હું તો ગાડી લેવા જાઉં છું.
એ રે આપણે આપણે એનો હલ હવે.
એક તો મને ડર લાગે.
પડી જાય હો.
બોલવું છે કઈ? ફોટો નથી પડતો કઈ, ફોટો નથી પડતો.
હે? હાલો, કેમ છો બધા? મજામાં?
જગ્યાનું નામ તો કયો.
આ છે ખીલાવડ નો ડેમ, રાવલ ડેમ જેવો છે આ, મોટો ડેમ છે આ.
કેમ થોડું
એ તો મારું મારું આઈડી છે એટલે હું કહું ને.
હાય ફેમિલી,
રિયા કો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ઓર ફોલો કરો.
ફોલો કરો.
આમ જ રહું. દાદા મંગલસિંહ, ટાકુ મંગલસિંહ. બાકી ત્યાંથી મને ઝૂમ કરી ઝૂમ.
પાંચ કિલોમીટર પૂરું કરે ઈ.
આમાં ઠેકડો મારે આમ હાલે.
માર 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 દે, માર દે, ઠેકડો માર દે, પડતે
માથે.
ના ભાઈ ના,
નહીં પણ ધ્યાન રાખજે.
હા,
લાગી ગયું.
સોલાણી ને
નહીં નહીં, ખાલી બાઈક જાય. હેલો,
બ્લોક ચાલુ છે.
ના, અમે તો ઘાટવડ છે. હા, તો એનો ફોન રિસીવ ના કરો, પણ અહીંયા થાય છે. અરે પણ એમનો નંબર મારામાં તો રિજેક્ટમાં છે. મમ્મા, પાણીની બીક લાગે છે. અહીં બેસો મમ્મી. આ ફોટો ક્લિક કરો બેટા, ફટાફટ ફોટો ક્લિક કરી દો ને બે ચાર. એમ એમ બહુ મસ્ત.
ક્લિક થઈ ગયો ઈ,
પાછા કરી દો ને આમ.
થઈ ગયો ક્લિક. હા,
અહીં કેટલી મજા આવે.
એટલે તો રાઈ હવે.
ના, હું નીકળી જાઉં છું. પાછા પગ ખરાબ થશે તો
હા, એ
હા, રિયાન વાળ
હાલો હાલો, નેટ હાલો ભાઈ. હવે સપલા ઓલામાં મૂકી જો.
ઓલામાં જગ્યા છે રિયા, તો હું એમ બી આવું.
એમાં તો કદાચ તો
કાલું સાઈડ મારી દે પૂરા.
છે છે.
નહીં, વાળ મારા ફૂલી ગયા, બેકાર થઈ ગયા.
યાદોને
જબરું લોકેશન છે અહીંયા.
દર કરતા હતા ઘણી બહાર છો ને, ઘણી બધી હોય.
મને ખબર નથી એ. ના, મારા દોસ્તારની વાડી બગીચો છે મારા દોસ્તારનો.
પછી તારું
ભારતી.
કેવું?
ભારતી.
છોકરી છે અચ્છા, તારું સુરેશ.
તો.
એ તો આપણો છોકરો છે.
એવું છે?
એક હજી ઓલો આવ્યો નહીં કા પૂજ્યો.
ઈ નો ભાઈ છે.
હે.
મારા ફોન કરવો પડે હિટલા પાસેથી. હિટલો કે મને કે રોજ આલે તારા ક્યાં મને કે એ રિયા શું કે ખબર
આ નવા મહેમાન એડ થઈ ગયા છે.
આયા ફોટો કરો.
આમ જો.
હાલો ભાઈ, હાલા વધારાનો માલ બધો તારો ને હાલે આ તારો.
આમ જો હે તો મને બધું
લાવવા વાળા ની
લાવવા વાળાને આપી દીધી ને ડબલ વ્યાજ સાથે.
કેમ હે? મેં કીધું મને તો આપી ને કોઈ કે હું ભાંગીને આપું કે આમાં
તેના છોકરો છે તમે બધા
આમ જોવા બધું.
કોણ કોણ?
કોની છે? ભૂપતભાઈ છોકરી છે.
અમે ક્યાં જઈએ?
અમુક બધે
નહીં નહીં, હવે મારે.
આમ સેટલું તારી માં જ્યાં સંભળાવી ગઈ.
આ કોક ગંગા ગયો.
તને પૂછ્યું હતું.